છેલ્લા 2 વર્ષથી દુષ્કાળ જેવી સ્થિતિનો સામનો કરેલા દેશના ખેડૂતો અને અન્ય લોકો માટે ખુશીના સમાચાર છે. દુનિયાભરની હવામાન એજન્સીઓએ આગાહી કરી છે કે આગામી ચોમાસામાં ભારતમાં ભરપૂર વરસાદ વરસશે.
ચોમાસું દેશમાં કરશે જમાવટ, હવામાન એજન્સીઓનું અનુમાન. ભારતમાં સામાન્ય કરતાં વધુ વરસાદના સંજોગો. દેશના અનેક ભાગો દુષ્કાળનો સામનો કરી રહ્યા છે, ત્યારે હવામાન એજન્સીઓએ દુષ્કાળગ્રસ્ત વિસ્તારોમાં જીવન વ્યતીત કરી રહેલા લોકો માટે રાહતના સમાચાર આપ્યા છે. સંભાવના છે કે ચાલુ વર્ષે ભારતમાં ચોમાસું જોરદાર જામશે. દુનિયાભરની હવામાન એજન્સીઓએ ચાલુ વર્ષે ભારતમાં સારા વરસાદની આગાહી કરી છે. દુનિયાભરની એજન્સીઓને ભારતમાં સારા વરસાદની આશા છે. કોરિયાની હવામાન એજન્સીએ ચાલુ વર્ષે ભારતમાં સામાન્ય કરતાં વધુ વરસાદ વરસશે તેવી આગાહી કરી છે. જ્યારે યુરોપના હવામાન વિભાગનું માનવું છે કે ભારતમાં ચાલુ વર્ષે ચોમાસું સામાન્ય રહેશે. આ તરફ કોલંબિયા યુનિવર્સિટીએ પણ ભારતમાં ચોમાસા દરમિયાન સારા વરસાદની આગાહી કરી છે. અન્ય દેશોની તેમજ ભારતીય હવામાન એજન્સીઓનો દાવો છે કે અલનીનોની અસર ઓછી થઈ છે, જેના કારણે ભારતમાં સારા વરસાદના સંજોગો રચાયા છે. ભારતની ખાનગી હવામાન એજન્સી સ્કાયમેટ 14 એપ્રિલે પોતાનું મોન્સૂન અનુમાન બહાર પાડશે, જ્યારે ભારતીય હવામાન વિભાગ પોતાનું પ્રથમ અનુમાન 20 એપ્રિલ પછી બહાર પાડશે. Bureau report, GSTV.